આજે જે છત્રીય સમાજ સંખ્યા બીમારી ઉપરમાં પહેલી વાર જોઉં અને મેં આપને કીધું હોય કે ગામ શહેર અને ઘર ઘર સુધી રાજપૂતોની રાજપૂતોમાં એક દિવસ છે અને વીસ વીસ દિવસથી અમે બરાબર છે એક જ માગણી ખરી કરી છે કે પુરુષોત્તમભાઈની ટિકિટ રદ થાય અમારે કોઈ પક્ષ સારો વાંધો નથી બરાબર છે કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી એ સમાજ સાથે વાંધો નથી આપણે જોયું કે આજે તમામ સમાજે ટેકા જાહેર કર્યા તો સમગ્ર અઢારે

આપે જોયું છે હું કોઈ માની લેવાની જરૂર નથી તો લાખોની મેદની છે અને હજી રોડ ઉપર ટ્રાફિક જામ છે જો આ કાર્યક્રમમાં બધા આવ્યા હોત તો આનાથી ચાર ગણી જગ્યા હોત તો પણ ટૂંકી પડત એટલે અમારો અંદાજ પણ એવો નીકળો કે અમને એમ હતું કે લાખ દોઢ લાખ બે લાખ આવશે કેટલા આવ્યા ગણી શકાય એમ નથી અસંખ્ય રાજપૂતો સ્વયંભૂત આવ્યા છે કોઈને કહેવાથી નથી આવ્યા કોઈ આગળ નથી કોઈ પાછળ નથી કોઈ પડદા પાછળ નથી કોઈ ઉપર નથી કોઈ નીચે નથી સમગ્ર ક્ષત્રિય સમાજનો ભભૂક તો આ રોજ છે

પર્સનલ વ્યક્તિમાં ખાલી પુરુષોત્તમભાઈ રૂપાલા આવે છે બરાબર છે તો એ જો એની ટિકિટ જતી કરવા માટે પોતાના સ્વાર્થ માટે સત્તા માટે આટલું ઘર્ષણ થાય ભાજપને આટલું નુકસાન થાય સત્ય સમાજનો આટલો રોષ છે જતું નથી કરવું એનો મતલબ